Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે આજરોજ એરપોર્ટ પર આવેલ સંત ખાનુરામ મંદિર ખાતે સિંધી યુવા પ્રમુખ કિશોરકુમાર ઠાકુમલ ડોડવાણીના ઘરેથી 5:30 કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળી અને એરપોર્ટ પર રોડ પર આવેલ સંત ખાનુરામ મંદિર ખાતે આજરોજ સમસ્ત સિંધી સમાજ મળીને ભાવનગરના સંત પરમ પૂજ્ય 108 નંદલાલ ફકીર સાહેબનો 16મો વર્ષી ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શોભાયાત્રા બાદ સુખમણી સાહેબ, સત્સંગ, કીર્તન પાઠ સાહેબ, ભોગ સાહેબ, આ મહાઆરતી બાદ લંગર પ્રસાદ, ઉલ્લાસનગરની પ્રખ્યાત સિંધી કલાકાર સંજુ ભગત અને ટીમ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પોરબંદરના સંત ખાનુરામ મંદિરના ગાદી નશીન સંત મૂલસણા તેમજ ભાવનગરના સંત કાનુરામ મંદિરના ગાદીપતિ શંકુસાઈ તેમજ કેશોદના 88 મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમ, પૂર્વ ભાજપા પ્રમુખ પ્રવીણ ભાલાળાએ હાજરી આપી હતી. તેમજ બહારથી ગામ આવતા તમામ સિંધી સમાજના લોકો દ્વારા પૂજ્ય નંદલાલ ફકીર સાહેબનો વર્ષી ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો.
હિન્દીમાં બોલવું હાલે ને? બોલ સંત ખાનુરામ સાહેબ કી જય, બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય, બોલ વાસુરામ સાહેબ કી જય, બોલ સુણે જસલ ફકીર સાહેબ કી જય, અશોક ભાઈ સાહેબ સાહેબ કી જય, બોલ નંદલાલ ફકીર સાહેબ કી, સર્વ સંતન મહાત્મા કી જય. બાબા નંદલાલ ફકીર સાહેબ વર્ષી ઉત્સવ 16મું વર્ષી ઉત્સવ કેશોદમાં બડા ધામધૂમથી મનાવવામાં આવે છે. કિશોરભાઈ ચોડવાણીના ઘરેથી રવેડી કાઢવામાં આવે છે, ત્યારબાદ સંત ખાનુરામ જલી સાહેબ સુધી, ત્યાર પછી ત્યાં સખમણી સાહેબનો સત્સંગ, કીર્તન, પાઠ સાહેબ, ભોગ સાહેબ અને મહાઆરતીનું આયોજન રાખેલું હોય છે. ત્યારબાદ લંગર પ્રસાદ ભંડારા સાહેબ 8 વાગે સાંજના રાખવામાં આવેલ છે. ત્યાર પછી રાતના 10 વાગે ભજન કીર્તન સંજુ ભગત ઉલ્લાસનગરવાળાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલ છે. ત્યારબાદ સંતો પોરબંદરથી મુલણ શાહ, ભાવનગરથી શંકુ સાંઈ અને કેશોદની સંગત અને બાર ગામથી આવેલી સંગત બધી ખૂબ ખૂબ આવીને આનંદ ઉજવે છે, મોજ માણે છે. બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.